તો હલો ફ્રેન્ડ્સ, રજાની મજા માણવા અમે તો નીકળી પડ્યા વિલ્સન હિલ. પણ રસ્તામાં આ વિલ્સન હિલ જતા જતા રસ્તામાં નજારો મળી ગયો, એટલે આપણે તો ઉતરી પડ્યા. હવે આમાં અમે નાહવાના. બરાબર વિડીયો કલ્લા. ધરમપુરમાં આ ઐતિહાસિક દરવાજા ત્રણ દરવાજા તરીકે ઓળખાય છે. એ અલગ અલગ દિશાના અંદરમાં જવા માટે તે સમયના રાજાએ બનાવેલો હતો. રાજ્ય રોહન ગેટ તરીકે ઓળખાય છે. ખૂબસૂરત દરવાજો છે. એ પછી અમે ગયા અમારા રિશ્તેદાર સંબંધીના ઘરે, જ્યાં એ લોકોએ બહુ જ મસ્ત ખાવાનું બનાવેલું હતું, દેશી એકદમ મસ્ત. અને પછી અમે ચાલ્યા વિલ્સન હિલના રસ્તા પર. આ એનો મેઇન ગેટ છે. થોડોક વિલ્સન હિલનો ઇતિહાસ જરા જરા તમને બતાવી દઉં જરાક. ધરમપુરથી 27 કિલોમીટર દૂર આવેલું આ વિલ્સન હિલ લગભગ દરિયાની સપાટીથી 2500 ફૂટ ઊંચાઈ પર છે અને તેને ફેમસ કરેલું તે સમયના રાજા વિજયાનંદજીએ. અને વિજયાનંદીના એક ખાસ ગવર્નર હતા તે સમયના અંગ્રેજ ગવર્નર લોર્ડ વિલ્સન. એ પાકી ફ્રેન્ડશીપ હતી, એટલા માટે વિજયાનંદજીએ આ હિલને પણ નામ આપેલું વિલ્સન હિલ. આ અંદરમાં એન્ટ્રી છે. એન્ટર થાય ત્યાં જ આ પ્રમાણે મસ્ત એક ગુંબજ જેવું બનાવેલું છે. હા, પણ રવિવારે ના જાય તો સારું, બહુ પબ્લિક હોય છે, મજા નહીં આવે. અને બાળકો હોય તો બાળકોને તો લગભગ બિલકુલ મજા ના આવે. તમે તમારી થાકેલી જિંદગીથી થોડાક રિલેક્સ કરવા માંગતા હોય તો અહીંયા જવા જેવું છે. 2-3 કલાક નીકળી જાય. આ બેસવાની જગ્યા પર છે, અમે બી થોડાક બેઠા અહીંયા. અને આ મારો એક ફ્રેન્ડ છે, એ ચણાના મસ્ત પોટલી બાંધીને લાવેલો હતો, એ બેઠા બેઠા ખાતા. આ ખાઈને પછી અમે થોડાક આગળ નીકળ્યા. આ તમને બતાવું વિલ્સન હિલનો નજારો. હા, ગાર્ડન બનાવેલું છે અને તળાવ પર છે. જો કે તળાવના અંદરમાં પાણી નથી, પણ થોડુંક ડેવલપ કરેલું છે, થોડુંક ડેવલપમેન્ટ બાકી છે. આ થોડુંક બતાવી દઉં. બાકી પછી હું બતાવું જો મારા ફોનની ક્લિયરિટી. સખી, તારી ચણા પાદુકા બરાબર નથી. હા. અમે ગયેલા 10 તારીખે, 10 ઓગસ્ટના, પણ 9 ઓગસ્ટના આદિવાસી દિવસની જોરદાર અહીંયા મનોરંજન અને પ્રોગ્રામ હતો. એની આપણી સાફ સફાઈ થતી હતી બીજા દિવસે.
ચાલતા જવાય ને અહીંયાથી.
આ વિલ્સન હિલનો તલાવ, પાણી વગરનો પણ.
છત બી છે.
નહીં હોય. 2-3 કલાક વિલ્સન હિલ પછી અમે નીકળી ગયા બિલપુડી વોટરફોલ. અમને એમ કે આ બિલપુડી વોટરફોલ આવી ગયું, પણ ના, જરાક જવાનું હતું આગળ. આ નીકળ્યા, ચાલ્યા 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 ચાલ્યા, થોડાક હાંફી જાય તેવું ચાલવાનું છે, પણ વાંધો
અહીંયા ઓટી બાઈક આવતી હતી, ખોટો નહીં લાવ્યો. હજુ તો બહુ દૂર દેખાય, ગાભા નીકળી જવાના. આવે આવે, પૈસા પછી અપાય, તું ખાઈ લે ને પેલા. આગે પડતો તો છે, ખબર નહીં ક્યાં છે.
અંદર અંદર ચાલો, મેં જોયેલો છે લા, બધું જોયેલું.
લા બોર લાવ ને બોર. રવિવારે વોટરફોલ પર આવી જાય તો આવું થાય.
આ પણ ધરમપુરમાં જ છે, એક જૈન મંદિર છે, શ્રીમદ રાજચંદ્ર ગુરુ એવું કંઈ નામ છે. જવા જેવું છે, પણ બધી જગ્યાએ વિડીયો અલાઉડ નહીં હતો એટલે એનો વ્લોગ ન બન્યો, પણ જજો.